કુન્નુભાઈની ફેન ફોલોઈંગ મળી ગઈ. હાય હાય ગર્લ્સ.
10 દિવસના 10 બ્લોગ આવશે 100%. ભગવાન, બંધ કરો વરસાદ, નવરાત્રી છે 3 દિવસ પછી. Welcome back to your favourite channel with your favourite Kunnu. વરસાદ એટલો ભાઈ પડે છે, સવારથી પડે છે, અત્યારે 3 વાગ્યા, પણ એવું લાગે છે કે સાંજના 6 વાગ્યા હોય એવું. અને અમારા ઘરમાંથી પાણી પડે છે તો બધું આ હરખું કરવા આવ્યા છે. 3 દિવસ પછી નવરાત્રી છે, પણ જે પાણી ભરાયું છે ભાઈ ગ્રાઉન્ડમાં, મને નહીં લાગતું આટલી જલ્દી ઓછું થશે. હવે કાલથી જો વરસાદ બંધ થાય, જો ફોટો પાડ્યો ને, બહુ જ ખરાબ વીજળી પડે છે ભાઈ, બહુ જ ખરાબ. આ વર્ષે નવરાત્રી બગાડે ના તો સારું વરસાદ. ભગવાન, બંધ કરો વરસાદ, નવરાત્રી છે 3 દિવસ પછી. સવારે બ્લોગ ચાલુ કર્યો હતો અને ડાયરેક્ટ અત્યારે રાતના વાગ્યા છે 10, 10:30, અને અત્યારે જઈને પાછો બ્લોગ સ્ટાર્ટ કર્યો, કેમ કે હવે કાલે સવારે જવાનું છે. એટલે શું કહે છે, એક શૂટ પર જવાનું છે, તો હવે શોપિંગ કરવા આવ્યા. અને જ્યારે દુકાનો બધી બંધ થાય છે ત્યારે અમે શોપિંગ કરવા જઈએ છે. અને રાજુ હે ને આજે બહુ જ ખુશ છે, ખબર નહીં હું થયું છે આજે. તો મનડા મેચિંગ ને દલડા મેચિંગ અને કપડા મેચિંગ આ નવરાત્રીમાં કરવાના છે એવું કે છે. હવે ખબર નહીં કોના જોડે કરવા છે એને, પણ આજે ખુશ બહુ છે ભાઈઓ આજે. અને મેં એવું કીધું કે કાલે ચાલ અમારા જોડે શૂટ પર સવારે, તો કે ના, મારે મેસેજમાં વાત કરવી છે એવું કે છે. હવે ખબર નહીં, ગેસ કરો તો હવે કોણ હોઈ શકે. અને વાગ્યા છે 11 અને અમે સ્પેશિયલી આ જબ્બાને ઇસ્ત્રી કરવા માટે રાજુના ઘરે આવ્યા છે. એવા નવાબી શોખ છે અમારા, સિંહના નવાબી શોખ, કેમ કે સિંહ જોડે ઇસ્ત્રી રહી એટલે રાજુના ઘરે આવ્યા હતા અમે જબ્બો ઇસ્ત્રી કરવા. પણ જબ્બો બી નવો મળી ગયો, Chaniyacholi બી આની મળી ગઈ, બધું સેટ થઈ ગયું. હવે ડાયરેક્ટ કાલે સવારે મળીએ. ગુડ મોર્નિંગ, સુપ્રભાત. અને અત્યારે વાગ્યા છે 7:30 અને એક ભાઈ છે, એક ભાઈ એમને કીધું હતું કે સવારે 6 વાગે ઉઠવાનું છે અને 6 વાગે શૂટ પર જવાનું છે, અને અત્યારે વાગ્યા છે 8.
થાયલા કોઈ કોઈ વાર ખબર.
કોઈ કોઈ વાર પહેલી વાર જ છે આપણું, પહેલી વારમાં જ આવું
હા, તો પહેલી વાર થાય યાર, મારી ભૂલ નહીં હવે, મારી જ ભૂલ છે.
તો કોની છે? અને બે જગ્યાએ અમે ગયા શૂટ પર, તો બે બે જગ્યાએથી કેન્સલ કરી દીધું.
ભાઈ કદાચ કર્મ નડ્યા મારા એટલે ના કહી દીધું શૂટ કરા.
કેમ તારા એકલા, અમારા બી નડે ને કદાચ.
ના, તમારા કર્મ કઈ યાર, તમે તો હવે હોય બી શકે, હું ખબર પાછળના કર્મ.
હવે આ એક પ્રોબ્લેમ છે, ખબર નહીં કેમ વડોદરામાં જ છે, સુરતમાં કદાચ નહીં, વડોદરામાં ને.
સુરતમાં નહીં, અમદાવાદમાં નહીં, અરે મોલોમાં જઈને શૂટ કરતો હતો મેં તો.
હા, અને અહીંયા ખબર નહીં કોઈ બી જગ્યાએ શૂટ કરે ને તો ના જ પાડી દે. અને અહીંયા અંદર બી જઈએ ને અમે શૂટ કરવા, તો મોબાઈલથી શૂટ થઈ શકે પણ કેમેરાથી નહીં. એ કેમ?
એવો ભેદભાવ કેમ?
ક્વેશ્ચન માર્ક છે આ.
આંદોલન કરો રોડ પર ઉતરીને
કોમેન્ટ કરો બધા ક્રિએટરો, આપણે આંદોલન કરીએ અને શૂટર બી બધા.
જમા થઈએ.
અને આ છે જીત,
XC9
photographer,
આગળનો ડાયલોગ બોલ.
નહીં બોલો.
વિડીયોગ્રાફર જો જે કોઈ. અને આ ભાઈ જય, તમારું કહી દો ને ઇન્ટ્રોડક્શન આપી દો ભાઈ.
જય.
આ પેજ વેજ છે,
મારું પેજ ફિલ્મિક જય છે.
તો જો તમારે પણ ફોટોશૂટ, વિડીયો શૂટ કંઈ પણ કરાવવું હોય, મેરેજના પણ લો છો
હા.
મેરેજ,
પેલા કમ ના મળ્યો?
હા, તો પછી કોન્ટેક્ટ કરી શકો છો.
હેલો.
ફોન નંબર અહીંયા શેર કરી દઈશ મેં તમને.
ના કહી દીધું કુન્નુભાઈ.
હા,
અલા હમણાં તો લગન થયું.
હવે બીજું કરીશ ને હવે.
અલા આ જો હું કે
એટલે કેમ? કેમ કે હું આખી જિંદગી તારા જોડે ગરબા રમવા તૈયાર છું. એક્સપ્રેશન આપો.
અરે
હા,
3 2 1 start.
લા માં જોડે કોઈક રમવા યાર.
મેં કેમ હું આખી જિંદગી તારા જોડે ગરબા રમવા તૈયાર છું. હા, આ વાત.
ચાઇનીઝ બિલ્લી દાદાજી, ચાઇનીઝ બિલ્લી. બ્લોગ એટલે કે ત્યાં હું માંગે
ऐसे व्लॉग नहीं होते, अच्छे व्लॉग बनाओ.
અલા ગુજરાતી લા
આવા આવા વ્લોગ બનાવતા હોય ખબર પડે છે?
માણસાઈ બાણસાઈ હોય કે ના હોય?
હખણા હખણા રહો.
એટલે હવાર હારમાં આવીને
એ આ વાયર છે કે પાઇપ છે?
આ સાપોલિયું છે મોટું.
હલો.
તો 9:30 થયા છે અને અમારું શૂટ પૂરો થઈ ગયો છે.
ખતમ.
હા, ખતમ.
મારા કારણે.
અને આના કારણે, હા, આના
આના કારણે થયું ના હરખું.
અલા હવે તમે યાર, આ છે ને, આ બે છે ને, આ લોકો છે ને મને ફસાવા માંગે છે, સાજિશ છે આ લોકોની.
કારણે એક હજી વસ્તુ આવતી નહીં. સાંભળો, આના કારણે એક વસ્તુ રોકાઈ ગઈ, બાકી એક બીજી વસ્તુ પણ આવતી, પણ હવે નેક્સ્ટ ટાઈમ.
એ મારા કારણે થઈ, એ કુદરતનો નિયમ હતો કે એ દિવસ હવે એવું દુર્ઘટના ઘટી તો મારી થોડી ભૂલ.
ગુજરાતનો નિયમ નહીં, એ જીતનો
હું કેવું ભાભી, મારી થોડી ભૂલ?
એ જીતનો નિયમ હતો, જીતનો નિયમ હતો કે કહેવાનું નહીં.
અલા પણ વચ્ચે ના લો ના.
બાકી
બાકી
કેટલી ગર્લફ્રેન્ડ છે
એક કોઈ નહીં યાર, નહીં તો
અહીંયા? કેમેરાને આમ હાથ મૂકીને કે, કેમેરા પર
7:30.
મૂકીને કે
એક બી નહીં, નહીં તો ગરબા એકલો રમતો મેં. સાચું કહો, કોઈ ફ્રી હોય તો આવજો ને યાર ગરબા રમવા માધવમાં, સિદ્ધાર્થનગર સોસાયટીના સામે.
ગરબા તો બધા એકલા રમે. તો જે પણ ફ્રી હોય ને એ જીત XR કરીને ઇન્સ્ટા આઈડી છે, એના પર મેસેજ કરતા જ નહીં.
અલા XE9 XR 9.
એના XR, હા, તો કોઈ પણ હોય જે ફ્રી તો એ જીતને મેસેજ કરતા જ નહીં, બહુ હરામી છે.
હવે તમે 13 વાપરો છો, પહેલા XR વાપરતા હતા. અલા આ તો કચરો કરી નાખ્યો, ઉઠાઈ લઈ ગયા તમારી ગાડી.
હા, ચાલ, મારો ફોટો એડિટ કરી આપીશ ને, મેસેજ કરજો.
બરોબર કર્યું જો કર્મા નડે ને. હા તો થઈ જશે.
જોઈ શકો છો, બહુ મસ્ત સવારે સવારે ગુડ મોર્નિંગ કર્યું છે કબૂતરોએ અમારું. આમને સ્વાગત કર્યું હતું અમારું. આ અમે ને પેલો ટ્રસ્ટ મરાયો તો ટ્રસ્ટ ઉપરથી આ ફટાકડા ફોડ્યા અને અહીંયાથી, હા, અને સિક્યોરિટી પણ રાખી હતી અમને.
કે ગાડી ગાયબ ના થઈ જાય.
પહેલી વાર આમ તાપને જોઈને ખુશી થાય છે કે તાપ આવ્યો. આમ કે છેલ્લા 5-6 દિવસથી તો વરસાદવાળું જ વાતાવરણ હતું ને આજે તાપ આવ્યો છે. હોપ સો હવેના જે 15-20 દિવસ હોય એમાં તાપ જ રહે. એન્ડ ફાઇનલી એક અપડેટ આપવાની છે કે જે લોકો પણ કહેતા હતા કે ડેલી બ્લોગ સ્ટાર્ટ કરો, ડેલી બ્લોગ સ્ટાર્ટ કરો, હવે જે નવરાત્રિ આવવાની છે એમાં જે 9 રાત છે અને એક દશેરા, એટલે કે 10 દિવસના 10 વ્લોગ આવશે 100%. એટલે કે 10 ડે 10 વ્લોગ્સનો ચેલેન્જ આપણે લઈએ છે. તો જોઈએ હવે કેવો જાય. જો એમાં સારો એવો રિસ્પોન્સ મળ્યો તો વિચારીશું કંઈ ડેલી વ્લોગ સ્ટાર્ટ કરવાનું. તો તૈયાર રહેજો, નવરાત્રિના 10 દિવસના, 9 દિવસના નહીં, 10 દિવસના 10 વ્લોગ્સ આવવાના છે. તો મળીએ હવે ડાયરેક્ટ ડેલી વ્લોગ સાથે. મળીએ ડેલી વ્લોગ સાથે.